હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણો ચેલેન્જનો દિવસ છે છઠ્ઠો. તો આજે હું તમારા માટે જબરજસ્ત વિડીયો લઈને આવ્યો છું, જેની અંદર હું તમને બતાવવાનો છું કે ફેસબુકની અંદર તમારા પેજ બનાવવું છે તો કઈ રીતે બનાવો અને કઈ રીતે તમારે ફેસબુકની અંદરથી પૈસા કમાવો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તો આપણે મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર જવું પડશે અને ત્યાર પછી હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું કે આપણે ફેસબુક પેજ છે એ ફેસબુકની અંદર કઈ રીતના બનાવવું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે જઈએ મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર. હું અત્યારે આવી ગયો છું ફેસબુકના મારા જે પ્રોફાઇલ છે તેના ઉપર અને સૌથી પહેલાં તમારે આની અંદર જો પેજ બનાવવું છે તો કઈ રીતનું તમારે પેજ બનાવવું, બરાબર? તો સૌથી પહેલાં તમારે જે અહીં ખૂણામાં જે તમારું પ્રોફાઇલનું આઇકોન છે તેના ઉપર ક્લિક કરવાનું. જેવું જ તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવશે. આની અંદરથી તમારે એક નીચે જવાનું છે, ત્યાં એક પેજ લખ્યું છે, જો આ સોરી ઉપરથી બીજા નંબરનું અહીં પેજ લખ્યું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું જ તે તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે અને અહીંયા મેં ઓલરેડી મારા ત્રણ પેજ મેં બીજા બનાવેલા છે, એ હું અત્યારે યુઝ નથી કરતો, બટ ટેમ્પરેરી એ અહીંયા પડ્યા છે, બરાબર? તો હું મારા નવું પેજ બનાવવું છે તો એ કઈ રીતે મારે બનાવવું? તો સૌથી પહેલાં અહીંયા તમારે એક નીચે ઓપ્શન છે, સોરી ઉપર જે ક્રિએટ લખ્યું તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું જ તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું આવશે અને અહીંયા તમારે જે પણ તમારે કાંઈ પણ પેજનું નામ લખવું છે, XYZ આ રીતનું મેં અહીં કર્યું, બરાબર? તો ત્યાર પછી તમારે નેક્સ્ટ ઉપર આપી દેવાનું છે. તો આ અને ત્યાર પછી અહીંયા તમારે કઈ કેટેગરી રાખવી છે, શેના લીધે તમે કયા કેટેગરીના આની અંદર વિડીયો અપલોડ કરવાના છે તે તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું. હું આ રીતનું કરું અને ત્યાર પછી તમે જેવું ત્યાં ક્રિએટ ઉપર કરશો એટલે તમારું જે પેજ છે એ સક્સેસફુલી એકદમ થઈ જશે. અને ત્યાર પછી તમારે એ પેજની અંદર જે રીતના વિડીયો તમે કેટેગરી સિલેક્ટ કરી એ રીતના તમારા વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દેવાનું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. અને ત્યાર પછી તમારે આ પેજ નથી બનાવવું અને તમારે આ પ્રોફાઇલની અંદરથી જ જે તમારો પેજને કન્વર્ટ કરવું છે તો એના વિશે પણ હું તમને બતાવું કે સૌથી પહેલાં તમારે હોમ પેજ ઉપર આવી જવાનું અને ત્યાર પછી અહીંયા ડેશ ઉપર અને ત્યાર પછી અહીંયા ત્રણ ડોટ દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા ટર્ન ઓફ પ્રોફેશનલ મોડ, ત્યાંથી તમે કરી નાખશો ઓન, એટલે તમારું પેજ જે તમારું જે ફેસબુકનું અકાઉન્ટ છે એ પ્રોફાઇલની અંદર કન્વર્ટ થઈ જશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.